નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Botad જિલ્લામાં આજે વહેલી સવારે બંધ ટ્રક પાછળ ખાનગી લક્ઝરી બસ અથડાતા ત્રણ વ્યક્તિના મૃત્યુ થયા છે, જ્યારે વીસ જેટલી વ્યક્તિને ઈજા થઈ હતી. botad ના paliyad થી સાકરડી તરફ જવાના રોડ પર આજે વહેલી સવારે રોડ સાઈડ ઊભેલા ટ્રકની પાછળ ખાનગી કંપનીની લક્ઝરી બસ ઘૂસી જતા akasmat થયો હતો. akasmat ની આ ઘટનામાં ત્રણ વ્યક્તિના મોત નીપજ્યા હતા, જ્યારે વીસ જેટલા લોકોને ઈજા થતાં તેમને સારવાર માટે botad અને bhavnagar હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવની જાણ થતાં પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. ranpur તાલુકાના બરવાળા ગામની મહિલાઓ બે દિવસનો ધાર્મિક પ્રવાસ પૂરો કરી પરત ફરતી હતી, ત્યારે આજે સવારે આ akasmat સર્જાયો હતો.